તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે હે ને ચોખાની ખીર બનાવવાના છીએ.
ખીર બનાવવાના. આગળ આપણે હા,
બહુ કોમેન્ટો આવતી હતી એટલે આપણે આજ વિચાર્યું કે ખીર બનાવી દઈએ.
અને આપણે આપણે જ્યાં વખત આપણે પૌવાની ખીર બનાવી હતી અને એ એ વિડીયો બહુ કોમેન્ટ આવી હતી કે ચોખાની ખીર બનાવે, એટલે આપણે આજ ફાઇનલી ચોખાની ખીર બનાવીએ છીએ.
આપણે ચાખીને કહીએ ચીવી બનાવો.
અરે આ બની નહીં ઓકે.
આ તો
એવું કહું ચીવી બનાવો.
તો હવે આપણે હે ને ટાઈમ પાસ કર્યા વગર ખીર બનાવવાનું ચાલુ કરીએ.
અને આપણે હે ને જેટલું થાય ને એટલી સારી મહેનત કરશે કે સારી ખીર બનાવ.
હા, પાણી મેલો.
આપણે આજનો કારીગર જયદીપ.
અમે બે આવીએ. બની લો હરકતમાં રહેતો હો. પોણી લાવ, પોણી લાવ, પોણી લાવ, એવી રીતે હાલે પોણી. ભાઈ
નહીં
ના, અમે બે પોણી તો વેરવા દે.
કારીગરો તમે?
હા, તમે બે બનાવો, તમે બે.
પોણી પોણી વેરવા અમને આવે તો નહીં.
અરે બે આજ કારીગર થયા હી.
તો અહીં બેઠા હી.
ચા તો બનાવ તો પૈસે
હમણાં કારી કારી મેચ ખીર ના બનાવી, પેલી વખત રોટલી બનાવી હતી એમ.
ચા બનાવી, ચા ખાલી ચામાં આ બંકો રાઈડર છે.
કેટલું વેડું વેડું.
મેં આજ રાતે ચા બનાવી હતી રાતે.
હા ના, સૌથી વધારે ખાવાનું ચેલેન્જ રાખે ને આવે જીતી જાય, કોઈ ના ગોઠો. અને ગમે તે વિડીયો ચાલુ હોય ને એનું આ ગમે તે હોય ને બનાવવાનું ખાઈ જાય સૌથી પહેલા.
મુરત સબસે પહેલા હોગા ટીંગુ કા.
ખાવાનું લાગો કે કોક ખાલી હે ને રસગુલ્લા લાગો ને.
ખાની વાત ના, ટીંગુ ની વાત ના.
આ
જો આ પ્લાસ્ટિકની ડીશ ઢોચી દીધી હતી, ગરમ પાણી કરતા હતા. જયદીપ, હા જયદીપા, આ ડીશ ચી કરી દીધી? જો આ ચોખા ધોઈ નાખ્યા, ચોખા નાખી દીધા છે આપણે.
અને પ્રિન્સ દૂધ લઈને આવી ગયો અને આપણે એલાયચી મંગાવી હતી બે.
લાઈક
શું ખાઈને
ટીંગુલા માસ્ટર આ ગયા.
આવ્યો? બદામ બોર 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 ખાય.
ખાતો ને ખાતો જ હોય.
ટીંગુ માસ્ટર આ ગए तब हम क्या करें?
કોમેડી કરો.
પેલે પવન પવન ખીર ચેવી થઈ હતી?
મસ્ત
ના
મોડી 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 મોડી.
અને શું કરાય ખબર?
આજ ગાડી કરવી ને ચોખાની ખીર.
પેલા ને પેલા પેલા જીરું નખાય, પેલું શું કહેવાય?
ગલા ગલી. અલે એ તો આપણે ખીચડી નાખ્યું હતું, એટલે આપણે ખીચડી નાખ્યું હતું.
यहाँ पे ખીચડી ના
હા ના, ખીચડી આમ અમે ખી ચોખા મંગાવ્યા બરાબર, મેં આમાં જીરું નખાયું, પછી ફીરથી મરચું નખાયું, પછી પેલો હું નખાયું તો આ ધાણા જીરું, પછી પેલો મસાલો નખાયો, પછી એને બહાર નાખવું પડ્યું.
હા, ખીચડીમાં ને ધોળા જીરું.
કેટલું નખાય?
આજનું કારીગર બનો ટીંગુ તાર.
હા, મન બનવું.
બનવું કરી આવડા આવડા હું હું કરવાનું આ શીખી જા.
હા, એ તો મને શીખી જા. ક્યાં મેં એટલે આ બંકાને એક ફેરમાં આવડી.
તું હે ને કશું ના શીખી, ખાલી ખાતા
હમ
ક્યાં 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 મિલતે આવડી ગયું.
શીખી. અરે
તારે સિત્તોતેર હતા.
આ બધા કરીએ.
લાય
શું કરે ટીંગુ?
બીજો હાથ બદલી લીધો મેં, હાથ બદલી લીધો.
કોણ કરે? ઓય,
એવી ટીકાય ઇલાયચી.
એકસો પંદર એકસો પંદર એસી
હા,
આ પેલા માં લખવાનો.
કોણા કરો
એ કેમેરો ના આવજે. લે હે કેમેરો.
અરે હા ને, આ બધું આ ઘડિયાળમાં નહીં પેલું ટેસ્ટિંગ કરતા બ્લડ ને બધું એનું ટેસ્ટિંગ, ધબકારા બધું ટેસ્ટિંગ કર્યું.
નવ ચુમ્મોતેર.
તો આપણે હા ને ઇલાયચી કમ્પ્લીટ ખોડાઈ ગઈ છે,
હમ
જોઈ લો.
જો ચોખા આપણે સડી જઈએ. હવે
દૂધ વેળવાનું
દૂધ રેડ દઈએ થોડી વાર.
તું તો પી તો રાતમાં
દૂધ રેડી દીધું આપણે.
આપણે હે ને હવે ખીર દસ દસ પંદર મિનિટમાં થઈ જાય ને.
હમ
બનવા તો આવી જ છે.
ખોટ નાખી દો.
મેક મેક તો મસ્ત આવે હાલથી જ. બધી નાખી દઉં. મિત્રો ને તમે આ ખીર બનાવી હોય ને તો કોમેન્ટમાં કહેજો. અને અમે તો આ પહેલી વાર બનાવીએ, અમે આગળ પૌવાની ખીર બનાવી હતી ના ચોખાની ખીર બનાવીએ. તમે કોમેન્ટ કરજો કે તમે બનાવી હતી પણ કેવી બની હતી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જો ટીંગુ શીખવાડે.
ઓખો ચમ ખોલ દીધી લે.
પાપા
વક્રતુંડાય આય
ઇલાયચી બરોબર મિક્સ કરી દઈએ.
આ તો દઈ જી તો એના જગ્યાથી હલ્યો ને તું.
તો આપણે ખીર કમ્પ્લીટ બની તૈયાર થઈ ગઈ છે,
હવે ઠરવા દઈએ.
તો મિત્રો, અરે હાથ રે ને વેચવા નહીં,
બધાને આપણે વેચી દઈએ.
હાલ ઠરો, થોડી ઠરવા તો દો.
ખાવા કરવાનું. તો મિત્રો, અરે હાથ રે ને ખાલી આ જાદુ કરી.
એના મેં શીખડાયા બી આ જાદુ તો આ બધું જાદુ મેં શીખડાયું.
આ વાટકો વાટકો જો, આ આ વાટકો આડો થઈ ગયો, ઊંધો વાટકો થઈ ગયો.
લે લે
મેં લાવજો.
ઠર
તો આપણે હાલ ખીર બનાવ અને આપણે હાલ હા બની ગઈ
હું બનો બની જઈએ.
ઠરા લે.
ખીર ઠરા ભૂલી ગયો તો બનાવે.
હાથે બનો અહીં લાવવો પડે.
આપણે ને સૌથી પહેલા હું માર માર ભાગમાં આવશે ને એનું મેં ચૂલાનું મુહૂર્ત કરી દેવાનું.
ચૂલો તો બનાવી આલો.
મોરે પેલા ધૂપ આલવું પડે.
હા, ચૂલૈયા બનાવી આલો.
ઓમાં હેલ્ધી, હા ઓમાં હેલ્ધી.
ચૂલો સારો હે ને, એ ધૂપ આલવું પડે તમારે, પછી તમારે આમ લેવાય.
આમાં ના
એક એક ચમચીમાં બધા મળી
આખામથી એકમાંથી હાલ દે એટલે ચાલે.
એ બંધ કરો કે યાર.
શું બોલો?
વાટકા રમવા નહીં લાયા, ખાવા લાયા તમારે.
ને એનો છોકરો નહીં તું, તમે બે જણા ને એનો છોકરો
તમને બે જણ.
યાલો ભૂખ લાગી આપણે.
જે પૌવાની ખીર જે ખીર બનાવી તેવી થઈ હશે કે નહીં થઈ?
હા, તમે બે જણા કહું. હા,
પૌવાની બનાવી તેવી થઈ કે એનાથી સારી થઈ?
ગલી થી છે, મારે કેવું
ક્યાંથી હારી, ક્યાંથી હારી.
ના
ગલી થી છે, ગલી થી છે.
મેક
હા.
ચમ પેલી ગલી નથી થઈ પૌવાની?
મેક મસ્ત આવે. મોડી હતી,
ના ખાલી.
મોડી હતી.
મોડી હતી.
હા, તો આ વખતે આપણે ખોડ થોડી વધારે નાખી.
જો પેલા હે ને, અરે વાટકા રમતા હતા, નવા ચમચીઓ રમી, ખબર નહીં હતી? નાનો છોકરો હું
હવે અદબ અદબ પાડ, અદબ પાડ, અદબ પાડ, અદબ પાડ.
મારી અદબ.
એકડે એક બોલ, તગડે ત્રણ,
વગર બે.
નેહા નેહાળમાં નહીં ભણતા?
પોચડે પોચ. હા,
નેહાળમાં ભણતા નહીં?
છ ગણ છ.
પેલા વાળે મુહૂર્ત કર્યું એકલાનું.
હા, આપણે બધા પૂછી લઈએ કેટલા સુધી ઘડી આવડી.
ના, એક ગીત ગાઈ નાખો એટલી કે હેડો આજ. કોણ
એ ગીત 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 વટ ટુંડાય વટ ટુંડાય,
ભક્ત ટુંડાયો સખ્ત ટુંડાય
शोले कोलकाता शोले, धरती हिला देंगे हर सीमा कोने.
કે કોલકાતા.
હું કહું, जिस पी उमर मिटे लहराओ झंडा, हर गली घर में है लोहे का बंदा,
हाँ, लहराओ झंडा, हर घर गली में है लोहे का बंदा. चुक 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 चुक
લોહી કા બંદા.
धरती हिला दे ये हर सीमा नोगे।
दे सीमा कोने. અરે દોગે.
हाँ, जिस पी उमर मिटे लहराओ झंडा। હેડો હવે તું ગા.
તમે બેન ગાન, તમે બેન ગાન ભેગું થઈ
મમ્મી એ રામ તું ગા. હા, તું આ તું.
હા ના હો હો બે ભાઈઓ અલગ અલગ વિચારધારી, અલગ વિચારધારી. એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી રે.
જયદીપ શાંતિકારી અને ક્રાંતિકારી.
એનારે ક્રાંતિકારી.
તું ગા, તું ગા.
એ બંધા, આપણને યાદ નહીં આવતું નકર હમણાં. હા, આપણે ભેરું હો
હા ના, મને ખાવાનું તો પર યાદ રહે પણ મને યાદ નહીં રહેતું.
હો હો બે ભાઈ ગા બે ભાઈ
તું ભૂલો ગયો તો
યો અલગ અલગ વિચારધારી, એક ભગત મોરા.
વિચારધારી, ભલા પણ
પેલું ગીત ગા કે યો યો.
યે યે
અરે યે
આટલું જ.
ના, જેના જેના મુગો જગ્યા ગુગરા વાગતા હતા.
યો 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 યો. જેણા જેણા ઘૂઘરા વાગતા તા યો યો, જેણા જેણા ઘૂઘરા વાગતા તા, બાપો આવતો તો
ઓ જેના ગુગરા વાગતા હતા. યો તો
રેકડી તું ગાન.
લાડવા લાવતો તો, બાપો આવતો તો ચોકલેટ લાવતો તો, જેણા જેણા ઘૂઘરા વાગતા તા યો યો.
આવતા બાપુ આવતો તો આવતો તો જેના ગુગરા વાગતા હતા. યો યો. હવે ખીર ઠરી જી, ખાઈ લઈએ.
ઈ ઉ ઉ ઉ ઉ તુરુ હી ઇન્દુર હોય.
ખીર ખીર ઠરવા આવી. આલ દે બધા. પહેલું મુહૂર્ત
પેલું મુહૂર્ત હશે ચૂલાનું,
આ ચૂલા નાખવા બીજું મુહૂર્ત જયદેવનું.
આલ દે ચૂલા. આલ દે. આપણે આટલું ચૂલા નાખી દઈએ.
ત્રીજું મુહૂર્ત વંગાનું.
ચૂલો આપણને બનાવી આલે. હા પાહો.
ડ્રુલ ડ્રુલ. પણ હજુ કન આબા તો દો આલજે.
ટીંગુ બધી ખાઈ જાજો. એક ચમચી તો
હા હા ના, અમર બેન એક જીતી આંજે.
તાર કેટલી લેવાની?
આ આ ટીંગુ જેટલી લેવાની આ જયદીપાન,
ટીંગી કેટલી?
ના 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 ના.
મારે ટીંગુ જેટલી.
ચમચી લઈ લે.
ખાવું ખીચડી જેવું નહીં ને.
બસ બસ.
તો મિત્રો, મેં તો હારી આવે પણ તારી
આ ચોખાની ખીર હે.
ચોખાની ખીર એટલે
ઠરવા દો, ગરમ હશે.
ખાઈ લઈએ. એમ તો પૈસા આખું મોં ભળી જાય.
ખા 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 લે, હું હતો હે.
હું થોડીક ચાખી દઉં.
એટલે ઠંડી ઠંડી હ.
હા હા,
બળ્યો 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 બળ્યો.
ખીર તો એક નંબર બન્યો હો.
જીભ બળી.
નહીં બળ્યો, બળ્યો. ફૂંકીને ખાધો ને એટલે નહીં બળ્યો.
હવે આપણે ચાખીને જોઈ લઈએ ટીંગુ જેવી બની.
હમ મસ્ત બન્યો.
વાર ના થાય તેની વાર ના ના ખાવાની વાર ના થાય.
અને આ પેલી વખત પૌવા બનાવે ને એમાં થોડું મોડું બને, પણ આ મસ્ત બન્યું, કમ્પ્લીટ બન્યું મસ્ત.
ગલી ગલી મધ બની ગયો. ગલી ગલી મધ મધ
મજુ બન્યું.
મધ
મધ.
ગરમ
ગરમ બહુ.
ચોખાની ખીર હારી હતી, પૌવા નહીં?
ચોખાની.
One number.
ચોખા ને
હમ
ચોખાની.
જયદીપ, તારા
માં ચોખાની.
ચોખાની કે ચોખાની?
ચોખાની. ચોરીની ચોરી.
ખાઈ રહ્યા ટીંગુ ચેત, મજા આવી છે.
અમારે તો વાટકાય પૂરા થવા આયા.
મારે થઈ ગયા.
આ મિત્રો, અમને ખીર ખાવામાં બહુ મજા આવી ગઈ હતી અને હે ને હારી એ બની હતી.
પહેલો નંબર. તો મારો વાટકો તો ખાલી થઈ ગયો હો.
હમ અમારે ખાઈ ગયો.
અમારે હે ને ચારાને વાટકો ખાલી થઈ ગયો હ. અને અમે હે ને પહેલા હે ને ખીર શું કહેવાય,
પૌવાની ખીર બનાવી.
પૌવાની ખીર
પૌવાની ખીર બનાવી હતી, એ થોડીક
મોડી.
મોડી હતી,
મોડી થઈ હતી અને આરી ગળી થઈ હતી, એટલે આમાં આમાં હે ને મજા આવી.
મજા આવી.
અને અહીંયા અમે મારા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
એન્ડ કરીએ છીએ. તમને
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 અમારા
અમારા મિસ્ટર
મારા મિસ્ટર
મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી. મળીશું નવા બ્લોગ સાથે.
મળીશું નવા વ્લોગ સાથે.
જય માતાજી.